નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દાણીલીમડામાંથી વધુ એક વખત એમડી ડ્રગ્સ ઝડપાયું. સ્ટેટ મોનિટરિંગ સેલે 5.87 લાખના ડ્રગ્સ સાથે પેડલરને ઝડપ્યો, સપ્લાયર વોન્ટેડ. દાણીલીમડા પોલીસ મથક નજીક સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઓપરેશન પાર પાડી 58.720 ગ્રામ ડ્રગ્સ સાથે સમીર મેમણ નામના પેડલરને ઝડપી લીધો છે. જો કે તેના ડ્રગ્સ આપનાર શાહનવાઝ નાગોરવાલાને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી લેવા કવાયત શરૂ કરવામાં આવી છે. બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલના વડા નિર્લિપ્ત રાયને માહિતી મળી હતી કે એક ડ્રગ પેડલર ડ્રગ લઈને દાણીલીમડા પોલીસ સ્ટેશન નજીક ફરી રહ્યો છે. તરત જ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દાણીલીમડામાં દરોડો પાડીને શક્તિ સોસાયટીના ગેટ નંબર 4 પાસેથી એક યુવકને ઝડપી લીધો હતો. તેની તપાસ કરતા તેની પાસેથી 58.720 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું, જેની કિંમત રૂપિયા 5.87 લાખ રૂપિયા થાય છે. પૂછપરછમાં પેડલરે પોતાનું નામ સમીર હારૂનભાઈ મેમણ હોવાનું જણાવ્યું હતું. સાથે સાથે ડ્રગ્સનો જથ્થો તેને શાહનવાઝ ઉર્ફે સાનુ હનીફ નાગોરવાલાએ આપ્યો હોવાની પણ કબૂલાત કરી હતી, જેને પગલે પોલીસે શાહનવાઝને વોન્ટેડ જાહેર કરી તેની શોધખોળ હાથ ધરી છે. અમદાવાદ શહેરમાં છેલ્લા ત્રણેક મહિનાથી મોટા ડ્રગ પેડલરો વચ્ચે સુલેહ થઈ ગઈ છે. તેમણે ડ્રગ્સ વેચવા માટે પોતપોતાના વિસ્તાર વહેંચી લીધા છે અને પોલીસને એકબીજાની બાતમી નહીં આપવાની ખાતરી આપી છે, જેને પગલે ડ્રગ્સના કન્સાઇનમેન્ટની માહિતી પોલીસને મળતી લગભગ બંધ થઈ ગઈ છે. જોકે જુદી જુદી એજન્સીઓ અમદાવાદમાંથી ડ્રગ્સ ઝડપી લેવામાં સફળ થઈ રહી છે. TV18 news Gujarati, Ahmedabad.